નમસ્કાર, જય સ્વામિનારાયણ. Welcome rypy e learning. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે વાન્ડરવાલ સમીકરણ અને તેને લગતા એમસીક્યુની ચર્ચા કરેલી. આ સેશનની અંદર મિત્રો આપણે કાઇનેટિક એનર્જી જે ઓલરેડી આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ, તેમ છતાં તેના ઉપર આધારિત કેટલાક સૂત્રોનો અભ્યાસ કરશું. તો સૌથી પહેલાં ગતિ ઉર્જા. હવે આપણે બધાને ખબર છે કે કોઈ પણ એક રૂમ લઈ લે મિત્રો, માન લો કે આ એક બંધ પાત્ર છે, આની અંદર જુદા જુદા અસંખ્ય અણુઓ આપણને બધાને ખબર છે એ સતત ઘૂમતા હોય છે. તો કોઈ પણ સમાન તાપમાન હોય અને સમાન દબાણ હોય તો બધા જ અણુઓ જે છે, બધા જ વાયુઓ, આમાં જેટલા ભેરા હોય એટલા બધા જ વાયુઓના અણુઓની ગતિજ ઉર્જા સમાન હોય છે. કેવી હોય છે? ગતિજ ઉર્જા સમાન હોય છે. જો તાપમાન બદલાય કે દબાણ બદલાય તો આ ગતિ ઉર્જા બદલાય છે. એટલે એનો મતલબ એમ થયો કે ગતિ ઉર્જામાં ફેરફાર ક્યારે થાય? કે તાપમાન અને દબાણ બદલાય તો. રેડી? તો મેક્સવેલ નામના વૈજ્ઞાનિકે એવું કીધેલું મિત્રો, અને બીજો વૈજ્ઞાનિક છે બોલ્ટ્ઝમેન. આ બંને વૈજ્ઞાનિકોએ જુદી જુદી ઝડપ ધરાવતા, જુદી જુદી ઝડપ ધરાવતા અણુઓના અંશ વિરુદ્ધ એની ઝડપનો આલેખ દોર્યો. એ પણ કેવા તાપમાને? જુદા જુદા તાપમાને આલેખ દોર્યા. અને એ આલેખ મિત્રો કંઈક આવા મળે છે. આપણે અહીંયા ઝડપ લઈ લઈએ અને એ ઝડપ ધરાવતા અણુઓના અંશ અહીંયા લઈએ તો એ આલેખ આ મળે છે.
મિત્રો, આલેખ શું કે તમે જો, જેમ જેમ ઝડપ વધતી જાય એમ અણુઓની સંખ્યા વધતી જાય છે. જો, પણ એક ઝડપ એવી આવે કે જ્યાં મેક્સિમમ અણુઓની સંખ્યા છે, તો એવી ઝડપ જે મળે એને મોસ્ટ પ્રોબેબલ સ્પીડ કહેવામાં આવે, એટલે કે યુએમપી કહેવામાં આવે. આ વક્ર ઉપરથી શું મળે છે? વક્ર પરથી આપણને ત્રણ બાબત મળે. પહેલું, સૌથી ઓછી ઝડપ અને સૌથી વધુ, તમે જો સૌથી વધુ ઝડપ ધરાવતા જે અણુ છે એ અણુની સંખ્યા ખૂબ જ ઓછી છે. જો આ મેક્સિમમ સ્પીડ છે, અહીંયા બહુ વધારે, તો એની સંખ્યા ઓછી અને આ સૌથી ઓછી છે 0, તો એવું કોઈ છે નહીં. તમે ક્લાસની અંદર 45, 50, 30, 35 જેટલા છોકરા હોય, પહેલો નંબર કોનો, કેટલા વિદ્યાર્થીનો આવે? તો કે એક જ, હે ને? એટલે કે 95% કોના આવ્યા? તો કે કોઈ એકના. 96% કોના આવ્યા? તો કે કોઈ એકના. ક્લાસમાં કોઈ એક જ જણ હોય એવું. અને સૌથી ઓછા ટકા 2% કોના આવ્યા? તો કે કોઈ ના નહીં. એટલે એનો મતલબ એમ થયો કે સૌથી વધુ અને સૌથી ઓછી ઝડપ ધરાવતા અણુઓની સંખ્યા કેવી હોય? બહુ ઓછી હોય. એવી કોઈ ઝડપનું મૂલ્ય કે જે ધરાવતા અણુઓનો અંશ ખૂબ જ મેક્સિમમ છે, જે વક્રની ટોચ બતાવે છે, એટલે કે વક્રની ટોચનો ભાગ, વક્રની ટોચનો ભાગ કે જે અણુઓનો અંશ કે મહત્તમ દર્શાવે છે, તે ઝડપને મહત્તમ સંભાવ્ય ઝડપ કહેવાય છે. શું કહેવામાં આવે છે? મહત્તમ સંભાવ્ય ઝડપ, મોસ્ટ પ્રોબેબલ સ્પીડ. એને VMP પણ કહી શકાય. આપણે UMP લખ્યું છે. રેડી? એટલે આપણે જો ઝડપને વહેંચીએ ને મિત્રો, તો ત્રણ ભાગમાં વહેંચી શકાય. You most probable speed, જેને કહેવામાં આવે મહત્તમ સંભાવ્ય ઝડપ.
You average speed, સરેરાશ ઝડપ, અને U root mean square speed, મતલબ કે સરેરાશ વર્ગમૂળ ઝડપ. આ ત્રણ પ્રકારની ઝડપ અણુ ધરાવતા હોય. મારે મિત્રો તમને સૂત્રો યાદ કરાવવા છે ખાસ, બરાબર જોજો. બે અક્ષર છે તો under root 2 RT by M. ત્રણ અક્ષર છે under root 3 RT by M. તમને એમ થાય અહીંયા ત્રણ જ, આવી બે જ અક્ષર છે તો ટુ આરટી જ લખો, નહીં. એવરેજનો એ અને આઠડાને બોલો અંગ્રેજીમાં એઇટ, તો એનો પણ એ, બે સેમ છે. જો તો આને લખવાનું 8 RT by pi M. શું લખવાનું મિત્રો? 8 RT by pi M. બરાબર યાદ રાખજો આ વાત, એકદમ શોર્ટ એન્ડ સ્વીટ રીત છે. મોસ્ટ પ્રોબેબલ સ્પીડ યુએમપી એટલે મહત્તમ સંભાવ્ય, તો બે જ અક્ષર છે તો 2 RT by M. RMS ત્રણ અક્ષર છે તો 3 RT by M. પણ એવરેજ આને તમે આવું પણ લખી શકો યુ બાર. ઘણી વખત આવું પણ કહે છે, તો યુ બાર એટલે આ, તો યુ બાર એટલે શું? તો કે એઇટ આરટી બાય એવરેજનો એ, એઇટનો એ, એઇટ આરટી સૌથી મેક્સિમમ છે એટલે નીચે પાય આવ્યો, બરાબર? તો મિત્રો આના ઉપરથી એક સંબંધ તારવીને બતાવે. મિત્રો તમે જુઓ તો આ બધાનો ગુણોત્તર પૂછ્યો હોય, માની લો કે આ બધાનો ગુણોત્તર પૂછ્યો છે, બરાબર જોજો, RT by M, RT by M, RT by M નીકળી જાય, તો અહીંયા શું વધે? ટુ જેમ એટ બાય પાય જેમ રૂટ થ્રી. રેડી? ચલો, ટુ એટલે 1.41 અથવા 414 કહી શકાય. થ્રી એટલે તો કે 1.732 કહી શકાય. Under root eight by pi M, જો એટ બાય પાય, પાય એટલે 22 સપ્તમાંશ, તો આઠ સત્તા 56, 56 ભાગ્યા 22, 22 દુ 44, 44 ને 12 વધ્યા, બરાબર? 44 ને 12 56, એટલે 120 થાય. તો 22 પંચા 120 થયું. અને આનું વર્ગમૂળ કાઢવું હોય તો એક એકા એક, ઉપરથી ઉતારો 50. તો મિત્રો, 19 ગુણ્યા 9 કરાય, 17 ગુણ્યા 7 કરાય, બરાબર? 18 ગુણ્યા 8 કરાય, તમે કોઈ પણ કરી શકો. એનું વર્ગમૂળ કાઢવું તમે જોજો. તો અહીંયા આપણે આ 5નું મીંડું એટલે 50 ભેગા ઉતાર્યા છે. તો હવે હું અહીંયા 17 સત્તા મૂકું, આ સોરી, 2 થઈ ગયા. હવે હું 2 વડે કરું તો 22 દુ 44, 22 પંચા 25, પંચા 125, 26 છંગ. અહીંયા 25 પંચા 125 મૂકી શકીએ, એટલે નિયરેસ્ટ ટુ 1.5 જેવો જવાબ આવે. એટલે આ 1.59 જેવો જવાબ આવશે મિત્રો, બરાબર? આપણે આને કાઢી નાખીએ. ચાલો, હવે જો હું નાનામાં નાની સંખ્યા વડે ભાગું તો આ 1.414 છે, આને પણ 1.414 વડે ભાગી દઈએ અને આને પણ 1.414 વડે ભાગી દઈએ. તો તમે જુઓ, આ એક થઈ જશે જેમ ને આ પણ જેમ આવશે, એક પોઈન્ટ જ આવશે. ભાગાકાર કરી દઈએ મિત્રો, 124 ના 1.22. આ સૌથી પહેલી વાત તો એ કે આ આપણને પૂછી શકાય, બરાબર? એટલે ખાસ યાદ રાખવાનું. ફરીથી એકવાર, બરાબર? મોસ્ટ પ્રોબેબલ સ્પીડ એટલે કે મહત્તમ સંભાવ્ય ઝડપ, એવરેજ એટલે સરેરાશ ઝડપ, આરએમએસ એટલે સરેરાશ વર્ગમૂળ ઝડપ, જેના સૂત્રો અનુક્રમે 2 RT by m, 8 RT by pi m અને 3 RT by એમ છે. તો મેં આરટી આરટી કોમન કાઢ્યું એટલે અંડર રૂટ 2 વધે, આમાં અંડર રૂટ 8 બાય પાય વધે, આમાં અંડર રૂટ 3 વધે. 2 અને 3 તો આપણે બધાને આવડી જાય. આ 1.414 છે તો આ 1.732 છે, આનો જવાબ આવે 1.59. તો આ 1.414 નાનામાં નાના હોવાથી બધાને ભાગી દઈએ તો આનો જવાબ 1 બન્યો, આનો 124 બન્યો અને આનો 22 બન્યો, 1.22. રેડી? આ એટલા માટે છે કે આ ગુણોત્તર JEE મેઇનની અંદર 2013, 14, 15ની પરીક્ષાઓમાં કે અમે ત્યાં પૂછાઈ ગયો છે. NEETમાં પણ પૂછી શકાય, કેમ કે ચોપડીમાં આંકડો આપેલો છે. ઓકે, ચાલો નેક્સ્ટ. આપણે બધા જાણીએ કે પીવી બરાબર શું છે? NRT. N બરાબર વજન ભાગ્યા અણુભાર. રેડી? તો હું આરટીની જગ્યાએ પીવી બાય ડબલ્યુ પણ મૂકી જ શકું ને, આરટી બાય એમની જગ્યાએ. આ સૂત્ર પણ એપ્લાય કરી શકાય. તો દરેક સૂત્ર કેવું થઈ જાય જુઓ ફરીથી એકવાર.
મોસ્ટ પ્રોબેબલ સ્પીડનું સૂત્ર શું હતું? તો under root 2 RT by M હતું. યુ એવરેજનું સૂત્ર શું હતું? તો under root 8 RT by pi M હતું. અને આરએમએસનું સૂત્ર શું હતું? રૂટ મીન સ્ક્વેર સ્પીડનું, તો કે 3 RT by એમ હતું. હવે બધા આરટી બાય એમની જગ્યાએ પીવી બાય ડબલ્યુ લખી શકાય. તો આ under root 2 PV by W લખી શકાય, આ under root 8 by pi PV by W લખી શકાય, આ under root 3 PV by W લખી શકાય. હવે તમે જાણો છો કે ડબલ્યુ એટલે કે દળના છેદમાં કદ બરાબર ઘનતા, તો માટે આરટી બાય એમ બરાબર પી બાય ડી પણ લખી જ શકાય ને? હે, તો આ જ સૂત્રમાં પી બાય ડી પણ લખી શકાય, under root 2 P by D, under root 8 P by pi D, under root 3 P by D કહી શકાય. તો કહેવાનો મતલબ એમ છે, આ બધા જ સૂત્રો આપણને બહુ જ કામ લાગવાના છે. તમે હમણાં જે સંબંધ તારવો એની જ વાત કરીએ. તમે એક મિનિટ પહેલા જો તો યુએમપી 1 હોય તો આ એવરેજ જે છે 1.24 હોય. હવે આનો જ આપણે ઉપયોગ કરીએ મિત્રો. જુઓ તો યુ એમપી જેમ you average બરાબર 1 જેમ 1.124 છે. તો આના ઉપરથી તમને આવું સમીકરણ મળી શકે, you average બરાબર 1.124 U most probable speed. Ready? ખાસ યાદ રાખજો. એવી જ રીતે યુએમપી અને યુઆરએમએસ નો સંબંધ જો 1 તો 1.22 છે, તો એનો મતલબ એકના છેદમાં 1.22 લઈ શકાય. તો બીજું સૂત્ર બને કે you RMS એ 1.22 ગણું કોના કરતા છે? તો કે you most probable speed કરતા છે. તો હવે તમે આ બંને સરખામણી પરથી એમ પણ કહી શકો કે મોસ્ટ પ્રોબેબલ સ્પીડ કરતા એવરેજ વધુ ને એવરેજ કરતા યુઆરએમએસ વધુ. એટલે તમે આવું પણ લખી શકો કે URMS is greater than U average is greater than U most probable speed.
કહી શકાય કે નહીં? એટલે કે કોઈ પણ સંયોજનો માટે આ બધા સૂત્રો બહુ જ કામ લાગવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી આ ખાસ તમારા માટેની પેશકશ થઈ. તમારે એક વસ્તુ ખાસ યાદ રાખવાનું કે એક આના ઉપરથી પણ તમે વિચારી લો, દરેક સ્પીડ જે છે એ અણુભારના વર્ગમૂળના વ્યસ્ત પ્રમાણમાં છે. તો જેમ અણુભાર હલકો હશે એમ એની દરેક પ્રકારની સ્પીડ શું થવાની? વધવાની. રેડી? એટલે આપણે આ વાત ખાસ યાદ રાખવાની કે આ બધી જ બાબતોના સૂત્રો એ આપણે ઉપયોગમાં લઈશું. ઓકે, ચાલો તો મિત્રો હવે આપણે કેટલાક આના પર આધારિત MCQ ની ચર્ચા કરીશું. ચાલો મિત્રો, પહેલો જ MCQ લઈએ. કયા તાપમાને એક વાતાવરણના દબાણે N2 વાયુના RMS નું મૂલ્ય STP RMS ના CO2 ના RMS બરાબર થશે? તો URMS of N2 વાયુ is equal to URMS of CO2 વાયુ. હવે સૂત્ર મૂકીએ તો 3RT by M થશે. તો અહીંયા પણ 3RT by M જ થશે. 3R 3R તો ઉડી ગયા, એ તો સિમ્પલ બેવ કોન્સ્ટન્ટ છે. અંડર રૂટ ટેમ્પરેચર, તો આ N2 નું તો આપણે શોધવાનું છે. અણુભાર 28 થશે. અહીંયા ટેમ્પરેચર આપણને આપી દીધું 273, કેમ કે STP એ કીધું છે, અને આ અણુભાર 44 થશે. તો મિત્રો આના ઉપરથી આપણે લખી શકીએ કે ટેમ્પરેચર બરાબર 273 ગુણ્યા 28 ભાગ્યા 44. તો આ 7 ચોક 28 થાય અને 11 ચોક 44 થશે. તો આ 4 4 ગયા. તો આપણે આને ભાગાકાર કરીએ મિત્રો, તો 11 દુ 22, 5 વિધા 53, 11 પંચા 55, નિયરેસ્ટ ટુ લઈ લઈએ તો 25 સત્તા 25 છંગ 150, 25 સત્તા 175 જેવું થાય. તો 175 કેલ્વિન આપણે લઈએ તો 175 માઇનસ 273 કરો એટલે એ નિયરેસ્ટ ટુ એ 92 આજુબાજુ આવતું હોવું જોઈએ. 102, સોરી, કેટલું આવશે? 102. એટલે 100ની આજુબાજુનું સેલ્સિયસમાં જવાબ હોય ને એ આપણો જવાબ થશે. મતલબ કે આ થશે. જો આ મોટાની સંખ્યા છે તો -100 નિયરેસ્ટ ટુ જે આવતું હોય એ આપણે, કેમ કે અહીંયા રાઉન્ડ ફિગર લીધું છે ને, એટલે 100ની નજીકનો આ એક જવાબ છે. આ સેલ્સિયસ છે અને આ કેલ્વિન છે, તમે જોજો. એટલે ભૂલથી કેલ્વિન વાળો જવાબ લખાઈ જવો જોઈએ અને 175 કેલ્વિન આવે જે ક્યાંય છે ને એક જગ્યાએ છે, પણ એ -99 માઇનસ કેલ્વિન તો શક્ય નથી. ચલો મિત્રો, બીજો સવાલ. હાઇડ્રોજન વાયુ એ વાયુ કરતા 6 ગણો પ્રસરણ પામે, મતલબ R of H2 is equal to R of A કરતા 6 ટાઈમ છે, તો એનો અણુભાર કેટલો? તો આર ઓફ H2 ના છેદમાં આર ઓફ એ લઈએ તો મિત્રો એમ ઓફ એના છેદમાં એમ ઓફ H2 જશે. તો આ જવાબ આવ્યો 6. તો એમ ઓફ એ આપણે શોધવાનું છે, છેદમાં હાઇડ્રોજનનો 2, તો 36 ગુણ્યા 2 બરાબર એમ ઓફ એ, મતલબ કે 72. તો જવાબ આપણો એ થશે. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ. વાયુના પરમાણુના વિતરણ પર તાપમાનના વધારા પ્રભાવ સાથે શું થાય છે? તો સૌથી પહેલું, ગતિ સંભવિત ઝડપે વધે, ગતિ તો વધે, સાથે શું થાય? તો સંભવિત ગતિ સાથે અપૂર્ણાંક પણ શું થાય છે? વાયુના પરમાણુઓનો શું થાય? વધતો જાય. એટલે આપણો જવાબ કયો બનશે? થિયરીમાં વાક્ય બેઠું જ આવે છે, એનસીઈઆરટી ચોપડી વાંચવાની. ચલો, આદર્શ વાયુનું કેલ્વિન તાપમાન. આદર્શ વાયુનું કેલ્વિન તાપમાન માટે ગતિ ઉર્જા શું છે? તો કે 3/2 RT nRT. Ready? તો એનો મતલબ એમ કે એના સમપ્રમાણમાં છે, એટલે કે અણુઓની સરેરાશ ગતિ ઉર્જા એ શું થાય? તો ગતિ શક્તિના સમપ્રમાણમાં છે. રેડી? અણુઓની સરેરાશ ગતિ શક્તિ ગતિના સમપ્રમાણમાં નહીં, પણ ગતિ શક્તિના સમપ્રમાણમાં આવે. એટલે એ નહીં, પણ આપણો જવાબ કયો રહેશે મિત્રો? બી રહેશે. કયો રહેશે? બી, ગતિ શક્તિના સમપ્રમાણમાં. કેમ? તો કે મેં હમણાં તમને સૂત્ર લખ્યું કે 3/2 nRT આવે, તો ઈ એ ટીના સમપ્રમાણમાં થયું ને, અને ઈ એટલે શું છે? તો કે ગતિજ ઉર્જા છે, એટલા માટે. રેડી? ચાલો નેક્સ્ટ. કયા તાપમાને CO2 ની સરેરાશ ગતિ 9? સરેરાશ ગતિનું સૂત્ર છે મિત્રો, આપણે જાણીએ U average under root 8 RT by M, સૂત્ર મૂકી દઈએ પાઈ એમ. ચલો, આ છે 9 ગુણ્યા 10ની 4 ઘાત, એનો હું વર્ગ કરી નાખું એટલે સામેથી બધું વર્ગમૂળ નીકળી જાય. 8, આ છે 8.314, પણ 10ની 7 ઘાત લગાડવી પડશે. ટેમ્પરેચર આપણે શોધવાનું છે, પાય એટલે 3.14 લઈ લઈએ અને એમ એટલે આપણે 44 લઈ લઈએ. તો મિત્રો ટેમ્પરેચરને સૂત્રનો કરતા બનાવીએ, 9નો વર્ગ 81, 10ની 8 ઘાત, 3.14, 44 છેદમાં 8 ગુણ્યા 8.314 ગુણ્યા 10ની 7 ઘાત. તો આ અહીંયા ઉડી ગયું એટલે 10 વધ્યા. મિત્રો, આ ગુણાકાર ભાગાકાર કરીએ એટલે આપણને 1684 કેલ્વિન જવાબ મળશે. તો આ સાથે જ આપણે આજના એમસીક્યુને અહીંયા સમાપ્ત કરીએ. ફરી પાછા મળીશું. જય સ્વામિનારાયણ.